બેન એમ જો તો કેમ ભીણે એમ જો જો
એ અમાર દવા ને રહ્યો ને અમાર ગાય ગામ હેડી ની. આ ટકા ટકા ની એવડે કાલ નતા કર્યા.
ટકા ટકા નહીં
હંધન સહારી ઓલી છે હો સુરત.
હા, બધા સાહની શરત છે.
હા, બધા સહારી છે.
જવો ઝપટ બોલાવે છે.
પપ્પા નીકળવાનું છે હો.
અમે થોડાક ભાઈ છે, થોડાક આગળ કામ ઘા કરી દે ઇધરો.
અમને મારા ભાભીને પૂછ.
એ કોણ જીતું? અને બપ્પા પહેલી વાર મેરેજ લેવા આવ્યા કહું બા, તમારે લીધેથી ઓલી સોડીને બિચારીને સાંભળવું પડશે.
હમ હા હો ભાઈ.
એટલે રોવાનું ન હોય, શાંતિ જા, શાંતિ જા. લે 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 લે, રોવા મળ્યું એમ તો.
આમાં અંગ્રેજી હવે ત્યાં અમારે બનાવી ટકલા કોની બને ને ઈ જોવાનું છે.
હવે ટકલા ટીમ બનાવવાનું છે અમારે. નીકળા તો કરીને.
કઈ કા હા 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 હા, હાલો હાલો હાલો, કઈ કા ટકલા ટીમ.
હા હા એકલા ટીમ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે હે ને ભાઈ થોડો થોડો મોડો બ્લોગ શરૂ કર્યો છે. અને આજ અમારે હે ને શાહમાં ભાઈ સરિયત લગાડી દીધા છે. બેન એમ જો તો કેમ ભીણે એમ જો જો.
એ અમાર દવા ને રહ્યો ને અમાર ગાય ગામ હેડી નીકળી નોન not લેવાની.
હા, એવું હે,
હા, તમાર પાસે નહીં, રઘુભાઈ પાસે પસા પસા નકર અમાર દેવા પડશે કે નહીં?
એવું હે, હા
એટલે છે ને ગાય ગામ વીણી નાખી પેલા કાઢો ને ભાઈ.
એવું હે એમ ને. હા, એ આપણે કાંઈ કાંઈ રાખવું હો.
હા, વીણે રાખો પણ.
આપણે પેલા શાહ કાઢ નાખવો હે. અહીં તો રઘુભાઈને ને એને સરિયા છે કા રઘુ?
એટલે સા નો નીકળવા દે એમ.
હા, એવું છે.
હા.
તો ભાઈ એવું છે ભાઈ, શાહ નહીં નીકળવા દે એમ કે અમારે ત્રણ શાહનું હે ભાઈ, સરિયત મારેલા હે, એટલે કે આમ શરત મારેલી હે. આમ ઓડી દેખે ના હેડો હે.
વાહે તો પણ અત્યારમાં આપણે છે હો, વાહે તો આપણે છે હંધા ખેતરમાં આ ત્રણે સહમાં
હે કદાચ વાંહે જઈને હવે મુજાવા ન હોય. હું આગળ આગળ જોઈને આગળ શાહ ઉડતો જાય તો જ બકે, એમાં હું ના. અને ઓલા પણ કિસુને નહીં ને સરિયા છે કા કિસુ?
હા, ટકા ટકા ની એવડે કાલ નતા કર્યા.
ટકા ટકા નહીં નતો ગીરો તો આજ ટકો કરાવવાની હે.
નહીં
હે એ રમેશ, ટકો કરવાની હે હો, ટકો. હા હા, તો ભાઈ ઈવડે ઈવડે ને બે સાહ વાળાને હે, બે બે સાહ લઈ કે તો બે ઓલા સાહ ને બે આસા અને અમારે હેને ભાઈ આજ હે ને કપામાં હે ને ભાઈ હરીફાઈ જામેલી છે. જોઈ છે હવે કોણ જીતે કોણ નહીં. એમ આમ જો મમતી ની તો આમ પાણી લઈને આવેલા એમ તો.
હંધા સહારી છે હો પાછી.
હા,
અમે બે બાર વસાડે બે નહીં, પાંચ વસાડે બે સાસે હો પાછા.
એવું હે તો એ તમે કાઢી નાખશો ને?
કાઢી જ નાખી ને.
જોયું ભાઈ, એવડે ત્રણ હે ભાઈ. એક મમતી તો આવી જાય હાંડો લઈને, જો અહીંયા આવે તો હાલ આવે પાણી પાણી પીવા રહે ને આગળ તો હે ને ભાઈ વાહે રહી જાઉં. હું તો કેટલો વાહે રહી ગયો જો, અહીંથી તે ઠેઠ ઓલા આપણે સુધી બેનની કાંઠ હેઠ પૂગી જાય. સારું હાલો ફટાફટ હે ને ભાઈ કાંઈ કાંઈ વીણવા મળી અને કોણ સાહ કાઢે કોણ નહીં એ હેઠે જઈને ખબર પડે.
હંધન સહારી ઓલી છે હો સુરત.
હા, બધા સાહની શરત છે.
હા, બધા સહારી છે.
હા, હવે હે ને આ હરીફાઈ હે ભાઈ, તો હવે હેઠે નીકળીને હું તમને કહે કોણ હંધાની પેલા કાઢે સાહ એમ.
હા, પણ આપણે
મમતી હાલે રાખો કાંઈ કા સરિયાત છે.
હા ભાઈ હાલવું તો પડશે ને.
જો જાય ભાઈ બધા હે ને હવે આગળ કાંઈ કાંઈ ને આપણે વીણવા મળીએ ને કે આપણે વાહે રહી જાવું. હાલો બેન હાલો.
હાલો હાલો એટલે લે ની.
લે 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 લે.
આવા Rupa હવે ની મેહુલ કે કરતા નહીં.
આ આપણે તો આગળ છે કા.
મેં કહ્યું
હા, અમે કાઢી અમે કાઢી દો ની.
હે હા કેસો હું શું
આગળ લાઈ ખાલો આવશે ખાલો.
હે ખાલો આવશે? એ ભાઈ એક જયદીપ કે ખાલું પડાવે. જયદીપ તો કાંઈ ન વીણતો, ધીમે ધીમે વીણે.
મારું થોડું કઈ છે તે હું
એવું કઈ ન હોય, વીણવાનું હોય. હા તારા કપા નહીં આવે, તારા પૈસા નહીં આવે. હા તો
એવડા નાહે રાખી દીધા, એવડા નાહે રાખી દીધા.
હે હા તો ભાઈ આમ તો વાહે રહી જાય અહીંયા જરા ઠેર. હા
હા એમાં તો આગળ ખાલે પડવી દેશે તું લે.
તો ભાઈ ધબધબાટી બધા બોલાવે. અમારે બેન તો જો આમ વીણે. હું બ્લોગ બનાવવા રહીને ભાઈ તો હું વાહે રહી જવાનો સૌ. જો આમ મારે બ્લોગ બનાવવાનો એટલે એક બે મિનિટ તો મારે હાવ એમ ઊભું રહેવાનું હોય. કા બેન?
હા બનાવો ને ઘડી આગળ આવી સો રૂપિયા લેવા હમ્મા.
હા હું હા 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 તો કઈ કા વીણે એમ ના આમ જોઈ લે, આમ જો વીણે આમ જો તો આ બધું બા ની ધબધબાટી બોલાવે કા બા?
બસ અમને લેવા આવો નો બેન.
હા ભાઈ, વીણવું પડશે ને ઘડીક.
હા
હું તો બેન જેટલું વીણી શકું.
હા એટલે ભાઈ બધા ને વીણે ફૂલ સરિયાત લાગેલા હે ભાઈ આ વખતે શરત તો કોણ પેલા હેઠ કાઢે હવે ખબર પડે. આવ્યા આવ્યા ઓરા આવ્યા બેન ની આવ્યા ઓરા ઓરા આવ્યા.
સારી વાત
ઓ બેન આવ્યા ઓરા.
ભલે હો
એ લે લે ઓકડી લે લે
લે
હે અંબાલા અંબાલા રઘુ.
એટલે યાર અમને અંબા
હે આગળ તો વાય રે તો જ બગડ્યો બરો ઘડીક વાર હું લેવા મળું કહે ખાવ વીણવા મળું.
યાની વહેરે યાની
હે હા આગળ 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 દેખાડો બેન, આગળ થોડીક થોડીક જ વારની અંદર પાંચ મિનિટમાં હું તમને બતાવું છું. એ બેન એ બેન હું શું હું શું એ સંજયભાઈ અમે અમે છે ને ભાઈ આગળ થઈ જાય અને બેનને રહી જાય થોડાક વાહે.
એટલે તાર આવી જાય અમુ નો
હવે બેનને ઓહો તો ભીણે તો એની સ્પીડ તો અરે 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 એ રઘુ રઘુ વાહે રહી ગયા.
હાલો તો
હા હા
આવી સીટ વાહે ને રહો
ભાઈ અમે છે ને ભાઈ આગળ થઈ ગયા છે, અહીંયા ઠેઠ પૂગી ગયા અને ભાવેશભાઈ આવી જાય ચા લઈને.
હા તો
એ ખેડૂ ચા લઈને આવી જા, નાસ્તો ને બધું લઈને આવે ભાઈ. અમારે આ ખેડૂ છે ને અમને નાસ્તો ને એવું બધું કરાવે. તો આમ ચા નાસ્તો ને એવું બધું લઈને આવે. કેમ હા ખેડૂ છે ને ભાઈ અમારે બધા કરતા સારા છે, ચા નાસ્તો બધું લઈને આવે. હે હાસવે ને? હા હાસવે બહુ ભાઈ. એમ જો નાસ્તો પીડાય જરા તો નાસ્તો બાસ્તો બધું લઈને આવે અમારે હાટું ભાઈ. કા ભાવેશભાઈ?
હા તો ભાઈ એવું છે, મને બેન ને મને આંબી ગયા ભાઈ, બ્લોગ શૂટ કરવા ને એમાં આંબી ગયા. લ્યો શું કરવું આમાં મારે?
અરે એમ બને એમ છે કેમ
આમ જો અહીંયા જો, અહીંયા જો મારા રસ્તા આવી ગયો ને, અહીંયા જો આંબી જાય ને બેન.
આ તે માર ભાભી તે ગઈ ઈ તો પેલા.
ઠીક છે ઠીક છે, સારું સારું, વાંધો નહીં, સારું હાલો.
હા
કાંઈ ખાવે છે ને ભાઈ ચા પી આવી, બીજું કાંઈ નહીં અત્યારે વીણમાં નહીં. તો ફેમિલી અત્યારે ચા આવી ગઈ છે કે તો બધા હે ને નાસ્તો ને એવું મિક્સ કરવા મળ્યા છે. જોવા આમ તો નાસ્તો મિક્સ થવા મળ્યો છે.
આવો નાસ્તો હોય કાકા મારે
હા હા અમને નથી ખબર લ્યો.
નહોતી ખબર તમને?
નહીં જો લ્યો ભાઈ કેટલો છે આવડો ને કેટલું ઓલું એમ જો તો ભાઈ.
આવી એનો થશે ને.
મમત બેન હતા.
ઓહો હે બેન સરિયાદ વાળા તમે તો આગળ તો આવ્યા નથી, હું તો કીધું તો ગણું એવું બેન.
હા એ મમતી બેન ને હો. હા
હું આવો બધા એને ભાઈ સરિયાદ મારેલા હે ને એટલે.
એમાં ભાભી હતા ઈ કન્યા હે તો આમ બે હારે આવ્યા.
હે તે તું હતી ઓય તું વીણતી
હું ને બેન ને વિનતા.
છોકરા આયલા.
હા હે આમ બે વિનજો તમે તો બે હું કંદે આવે પૈસા જઈ.
કેમ એવું હતું? મમતી તમારે સરિયાદ છે ને, તમે આગળ છો કે વાહે છો?
હા, ભલે વાહે હોય પણ હેઠે તો પોગવા જો.
એવું છે? હા તો ભાઈ એમ છે બધા હે ને ધબધબાટી છે. હાલો હાલો ગાયકા ભાગો, કીસું નહીં હવે ચા પીવે ને હતા હો, ભાગો ગાયકા. જો ભાઈ ગટિયો આવી ગયો બે, વાહ વાહ, આવો આવો આવો. હા એક વાહ એટલે રમજો હવે. વાહ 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 દોડ્યા હો ભાઈ, બે આવી જા. હે તો ભાઈ હવે ને ભાઈ નાસ્તો કરવા બેસી જાય બધા.
મોટા હાલે તો
હારો હાલો નાસ્તો કરી લઈએ. તો સોની આમ અત્યારે સોની તમારે હે હજુ વેલર કરી નાખાય, ખબર જ ન પડતી. અમે વાટે બેઠા હતા રોજ અહીંયા.
ના બેહી જા, ના બેહી જા.
હારો હાલો ભાઈ જો નાસ્તો આવી ગયો ને તો હવે નાસ્તો ને એવું કરી લઈએ. તો ફેમિલી ચા પીને પાછા મસ્ત મજાના હે ને વીણવા મીરા છે. અમે જો થોડાક આગળ છે બેન થી એની બેન તો જો ભાઈ
એમ ને અમાર મેહુલભાઈ કેટલી વાર લગાડે આમ તો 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 કેટલો વાહે છે કાંઈ નતો હો.
કેટલી વાર લગાડી, કાંઈ નહીં વાર લગાડી એટલે હું હતો બેન. અમે ચા પીવા જાય ને તે વીણતા એ નહીં આ વળી. હા હા તો હવે હાલો.
હા પેલા નીકળે ફટાકો બોલે તો જ બાકી હશે લીટી થાય મોટા.
હા હા એવું ને ભાઈ ઈવડન ચા હે ને અહીંથી ને હાવ પાંખો આવે છે અમાર ચા જોવો અને ઈવડન ચા જોવો આગળ હે ને ભાઈ ઈવડે આગળ થઈ જાય એટલે હું હે ને કાંઈ કા વીણવા મળ્યું.
તાનું નીકળવાનું હોય ભાઈ.
હવે ફેમિલી હે ને થોડોક ચા બાકી રહ્યો, હવે કોણ નીકળે કોને ખબર. હવે બેન હે ને આગળ બપ્પાને ફોન આપી દે જોઈ. હાલે બેન
આલે બાબા પકડો કાઈ ગયો લે ને બાબા.
જવો ઝપટ બોલાવે છે.
બાપા નીકળવાનું છે હો.
અમે થોડાક વાયા છે થોડાક
કાણી બેન ને નીકળી ગયા ભાઈ, પૂરું થઈ ગયું. બેન આ તમારા ભાગનો જ ઘટે તો હવે કાલે દોઢ મણ ઘટે, તમારા ભાગનો જ ઘટ્યા બેન.
હા એ જો બાપા મારે અત્યારમાં એ પીછે લપ કરશે કરવા કરવા પાછા
હે હા, લપ શું કરે તો એ લપ કરે ને તમે કાઢીને એને કાઢી નાખ્યા તો
મોટા લીટો હોય ભાઈ લીટો.
એ કાલ ખબર પડશે કે રઘુ, એ રઘુભાઈ હતા તી.
બાપા આયા જવા અમે લીટર આવ્યા નકર મોટાની ચીટિંગ કરશે.
હા
સીટિંગ નહીં બેન બબાઈના લેવરાવલ હે ને એટલે.
લઈ લે બાપા તમારે લઈ લે.
હા હા, વરખડી કાપી નાખી તઈ. જો અમારે આવું જ ભાઈ, જો જો ધાબામાં ચડીને બેઠા દરણામાંથી
હવે અંદર નીકળી ગયું ઉપર ત્રણ વરકડી તારે માં મીંડો
એકેય નહીં કાઢી બેન તઈ. હું ના રે ના, એવું ન હાલે.
ઉપર ત્રણ વરકડી મીંડો બે નીકળી.
અમે નીકળી ગયા બેન, હારું હાર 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 હો બેન, અમે નીકળી.
હા હાલો, શું કરો દાદા કેતો? હાલો માર દીકો બોલ ની. હાલ શું કરો દાદા કેતો? આમ જો, શું કરો દાદા કેતો?
તો ફાઇનલી હે ને ભાઈ બેન ને અમે હારવાર નીકળી ગયા છે. થોડો ફેર પીડો ખાલી. હે હે હારવાર જ નીકળો હો બેન. ખાસ કરીને તમે બધા કમેન્ટ કરો તો કોણ નીકળો એમ.
અમે નીકળી ગયા.
નહીં હો નહીં હો, અમે આગળ કામ ઘા કરી દે ઇધરો.
લે હાલો, એ બપોરે હિસાબ કરવાનો.
હવે ભાઈ તમે બધા ખાસ કરીને કમેન્ટ કરો. પપ્પા છે ને બે ચાર વરખડી છે ને ભાઈ વીણે લેતી ત્રણ ચાર વરખડી એટલે એ બપા ન પૂછવાનું હો બેન.
એ ગમે બપાને પૂછી લે કોણ નીકળે. એ આગળ તમારે બે ત્રણ વરખડી વીણે લાવેલી હતી, એ નો હાલે હો.
નહીં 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 નહીં.
તમે મારા ભાભીને પૂછી બેન ને.
એ કોણ જીતું હવે રાવા દે. ખાસ કરીને ભાઈ તમે બધા કમેન્ટ કરો તો, ખાસ કરીને તમે બધા કમેન્ટ કરો આમ હાલે કાંઈ.
આપણે છે એક વરખડી વાહે રહી ગયા.
ખાસ કરીને બધા એને કમેન્ટ કરી દેજો.
એમને આપણે છે એક વરખડી વાહે રહી ગયા.
એક વરખડી હા એ બપા લેવર આવેલ હતું ને એટલે.
હા, એક વરખડી વાહે. ઈ તો તમારે એમાં નતું Rupa ભાભી હતું હો.
હા નહીં હો, અમારે બધું એક જ પડખું હતું બેન, એક જ પડખું હતું.
આ પડખું હતું ને, પણ અમારે એમાં એક વરખડી જ હતી, તમારે એમાં ત્રણ વરખડી.
હા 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 સારું હાલો ભાઈ, તમે બધા ખાસ કરીને કહેજો કોણ જીતું ને એમ.
અમે જીતી ગયા, અમે અમે અમે
હા તો ફેમિલી છે ને બેનની તો અમારે એમાં જીતી ગયા છે, પણ આવડા હજી કોણ જીતી એ કંઈ ખબર છે નહીં.
એવું નહીં હવે, હવે ના લે.
હે શાક અપાઈ જાય એટલે. હા અને બપ્પા પહેલી વાર મેરેજ લેવા આવ્યા કહું બા.
હમ હા હો ભાઈ.
હા તો આવું બહુ બધું આવી ગયું ભાઈ. સારું હાલો તો ભાઈ હવે આવડાને શાક પૂરા થઈ ગયા. બોલા તો વાહે છે રમેશની ઠેઠ અહીં જરા અહીંયા ઠેઠ. સારું હાલો તો હવે ને ભાઈ વીણવા મળી આપણી તે કઈ. તો ફેમિલી છે ને રમેશને ને લેવડો આવ્યા છે. અહીંયા અમારા હંસા ભાભીની તો વાહે પીડા. હે હંસા ભાભી તમારા લીધેથી ઓલી સોડીને બિચારીને સાંભળવું પડશે.
હું
હું હું વાહે પીડા રે
તે ભાઈ સોડી ભીડે રાખતી હોય તો
સોડીએ શાહ કાઢ નાખ્યો, તમારે પીડો રહ્યો.
એ ત્રણ જણા હતા.
ત્રણ જણા હતા. આ તો રઘુની લેવડાવવા આવી ગયા. કા રઘુ તમે હવા કરતા ભાઈ બધાને વાહે પીડે રહ્યા.
એટલે એવું ન હોય, અમારે ખાલી ઉધમ લહરાવાનું હોય.
હા હા એલા અમે કાઢ નાખત કે રઘુ, પણ બાપા બે ત્રણ વરખડી વીણી નાખેલ હતી.
વાહ ધોજા છે કે નહીં?
હા
કિશુનો ટકો, કિશુનો ટકો, હાર હાર એન બાપાનો ટકો.
કિશુભાઈ જાવ છે, કિશુભાઈ કિશુ બહુ હવા કરતી. એ કિશુ એ કિશુ એટલે રોવાનું ન હોય. શાંતિ જા શાંતિ જા, લે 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 એ શાંતિ જા શાંતિ જા. રોવા મળી એમ તો રોવા મળી તો રોવા ન હોય. આમ તો વેલ ફેરા કાઢ લેતો હો. રોવા મળી એમ તો રોવરાવી તમે. હાય કીધું રોવા મળી.
તે તમે તો ક્યાં મેં રોજ મરે ને
તાર ભાઈ ને વીણો ને, તાર માય ને વીણો ને કીધું. હે તો જો ભાઈ હે ને હેડે પૂગી જશે અને કિશુ એને અમે અમે શું લેવડાવે નહીં એવડે વાહે હતા રમેશ ને એ કિશુની નકર સાહ કાઢી જ નાખત. તો ભાઈ જો એવું બધું હતું. જયદીપને હે ને ભાઈ એવું ન હોય. જયદીપ તારે હે કે નાની હોય ને એને કહેવાય આ ભીણ ભીણ એમ કહેવાનું હોય, ફોલ આવવાની હોય એને. હા તો ભાઈ હા હેઠે પૂગી જશે હવે ફાઇનલી હેઠે નીકળી ગયા.
કાલી ગઢામાં આવ.
મારા દાદા એ સાહેબ હતી મમતી માહી નામાં ખાલું પડ્યું.
તો આવ્યો કેમ ને અમારે?
પણ એક જ પીઠે પડ્યું ને એક પીઠે બાકી.
હે, આવ્યું જ નહીં પણ કેતા હું
તો ભાઈ હે ને આવો હાલે હે, જોવો હંધી આવો હાલે, ધબધબાટી બોલે હંધી.
હા, રોનક ને મૂકી આવે ગામમાં.
જો જો જો
મૂકવા જવાય તા કાળી ફૂઈ.
જો જો આમ જો, આ સાહનું હંધું હાલે ભાઈ. હંધું જો, આ લપ હાલે હે બહુ મોટી આવી હાલે હે.
બે જતન પણ આવું હારું ઉપર લીધું.
હા, બે જમણથી હાલે હે. આ વખતે તો ભાઈ અમે વાહે રહી ગયેલા છે, બેન ની હે ને આગળ હે. અમારે સરિયાત તો હે જ તે, જો એટલે આગળ હે અમારેથી, અને અમે હે ને ભાઈ વાહે છીએ. આપણે કઈ બોલવું નહીં અત્યારે, ધીમે ધીમે હે ને વીણવા મળીએ.
પક્ષી ઉડી રહી એમ તમે ઉડો,
કીધો રોનક તારો કરવો છે એમ કીધે.
તમે પક્ષી ઉડો એમ ઉડો. ઉડવાનું જ હોય ને, ઉડવા હાટુ થઈને તો અહીંયા આવ્યા, અહીંયા કાંઈ ઢહડાવા નહીં આવ્યા.
બાસ બાસ,
હા તો તમે હવે કેમ નતો હાથી પણ એ તો કે જેનામ થતા હોય એ કરે.
હા, બાદ નો બને એમ કેતો. જો આ કે શેકલા બાદ નો બને હોય ઈ કે.
એમ ને કેતો બાઘ બને તું બાસ બની ગઈ એમ કે ઈ. હા ભાઈ, પછી રોવા નાખ દે કોણ બને રટડા વેને રાખ.
હા,
હા, હવા દબે ને હવે બધાય બધાય નો તમે બધાય તમે ટીમ છો ને એટલા ટીમમાં તો અમે બધાય આવી.
બધાય હે બધાય હોય તે અરવિંદ ની હોય તે
એ નહીં, તમે ટીમમાં છો ને. જો લાલબાપુ ની બધાય લાલબાપુ હોય,
રમાભાઈ આવો જ
હે ભાઈ બેન વી તો
માસી, રમેશ મામા, સન્મહી, રોનક, બધાને આપણે રવામ ફેરવી દઈ.
હા, એ આખી ટીમ નો આમાં ટકો કરી નાખ્યો કરો.
અમારે ટીમ બનાવી ટકલા ટીમ. હા, અમારે બનાવી ટકલા ટીમ.
હવે ટકલા ટીમ બનાવવાની છે અમારે. કરી નાખે નીકળા તો કરીને હે
કોની બને ને ઈ જોવાનું છે ટકલા ટીમ. અમારી ટીમ નું નામ કેટલું સારું છે, ટકલા ટીમ. હે
તો ભાઈ ને આવો હાલે હે, જોયું ને તમે, ધબધબાટી બોલે હે.
એ તો ની નીકળે તો એની ટીમ નહીં તો ટકલા ટીમ.
જોઈએ હવે, જો જોઈએ હવે શું થાય.
હે ટકલા ટીમ.
રમેશ, ટકલા ટીમ બનાવવાની હે?
હા,
રમેશ મામા નહીં બનશે ટકલા ટીમ.
શું બનશે કીધું? હા
ટીમ નું નામ પાડવાનું છે. આ તો કલા સા નીકળે કે એટલે નામ પાડવાનું છે, નો નીકળે કે ટકલા ટીમ.
હા, એવું છે. હા, ટકલા ટીમ.
હા,
જોઈ લો ભાઈ, ધબધબાટી બોલાવે બધા. અને બધા એને ધબ આમ એકા બીજીને કે છે હે કા સાહ કાઢવાનો હોય ને ભાઈ. અમારે ત્રણ સાહ છે ને ઈવડાના છે ને બે ના બે ના સાહ છે, એવું છે.
એક ફેરી થઈ ગયો બા, એક ફેરી ટકલા ટીમ
હે નહીં હો ભાઈ, કીસુ એ સાહ કાઢ્યો હોય, કીસુ એ કાઢ્યો હો ભાઈ.
કીધું નતો કાઢ્યો ભાઈ. નહીં નહીં, નતો કાઢ્યો. સા અમારો નીકળો પેલા.
કિસી કાઢ્યો હોય તો નદી કેમ વહી ગયા?
હે જે માણસ સા કાઢે રોવે કાંઈ
એ તો એ તો રોવાઈ ગયું એમને આવડ આવી જાય, સાહ કાઢ્યો કે એટલે. હા, હું હું લેવરાવા આવે કીધું મુદાતી ની હાલ આ વખતે.
કાલુના હેના કોઈ નહીં રહેતા.
અમે વાહે રહી ગયેલા હે ભાઈ આ વખતે. હવે હેને ભાઈ કાંઈ કાંઈ વીણવા મળી હાલો ને કે આવડે બેન ને એમને વાહે રાખી દે. તો ફેમિલી બીજા સાહ નીકળી ગયા છે ને કટોકટી જામી છે. યા કાંઈ બટકું છે અને યા કાંયા છે. હવે કોણ નીકળે કોને ખબર. તો આ એટલું બટકું છે અને અહીંયા એટલું બટકું છે. ફટાફટ હે ને ભાઈ કાંઈ કાંઈ કાઢવાનું છે. હાલો ફટાફટ હે ને ભાઈ કાઢી નાખ, કાઢ નાખું ને કીધું કાંઈ કા. હા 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 હાલો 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 કાંઈ કા હાલો હાલો. હમણાં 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 હે
ટકલા ટીમ થઈ ગયા.
નહીં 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 હાલા હાલા હરી જા હરી જા હરી જા હરી જા. હા ભાઈ અમારી ટીમ જીતી ગઈ છે કમ્પ્લીટ. કોઈને વીણતો જોઈ લે, કોઈ કોઈને વીણતો કોઈને વીણતો. હારી જા ટકલા ટીમ, ટકલા ટીમ.
આપણે બસો રૂપિયા થઈ ગયા. ટકલા ટીમ.
તો ભાઈ હવે એને પાછા આપણે હે ને આપણે સાહેબ વીણવા મળી. આજનો બ્લોગ હે ને ભાઈ ફૂલ એન્જોયમેન્ટ અને મજેદાર રહેવાનો છે. ખાસ કરીને તમને કેવો લાગ્યું ને પાછા કેમેરાની અંદર જણાવી દેજો. તો ફેમિલી અત્યારે બપોર થઈ ગયા ને વીએ પછી જમવા અત્યારે. અને ભાઈ આજનો આ વિડીયો હતો એ ખાસ કરીને કહેજો ફની ટાઈપ રહ્યો આખો વિડીયો અને Challenge હતો, તો ખાસ કરીને તમને કેવી મજા આવી એ પણ કમેન્ટ કરીને જણાવી દેજો. અને આજનો બ્લોગ બસ અહીંયા સુધી જ હતી. બ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.